આપણા વિસ્તારમાં આપણો રાજ, આપણા ગામમાં આપણો રાજ. આ આદિવાસી આ દેશનો મૂળ માલિક છે, પોતે માલિક છે. એટલે ગમે એવો ખમીરબંધી હશે, ગમે એવો કરોડોપતિ હશે, ગમે એવો અબજોપતિ હશે, એનાથી ઓબો બોબો કરી શકાય નહીં. પણ આપણો ગામનો આદિવાસી આજે પણ ઓબો બોબો કરીને પોતે સ્વતંત્ર છે, પોતે આ દેશનો, આ ગામનો માલિક છે, સાબિત કરે છે. આ અબો બોબો અબુમા દેશુમ અબુમા રાજ. આદિવાસી આ દેશનો માલિક છે એ ચૈતર વસાવા નથી કહેતા, દેશની સુપ્રીમ કોર્ટ કહે છે, આદિવાસીનો ઇતિહાસ કહે છે, યુનો કહે છે, આપણો બંધારણ કહે છે. સાથીઓ, આદિવાસી આ દેશમાં 1-2 હજાર વર્ષ નહીં, હજારો વર્ષ પહેલા, સૌથી પહેલા પૃથ્વી પર કોઈ આવ્યું હોય તો એ આદિમાનવમાંથી આદિવાસી આવેલો છે. આદિવાસી આપણા પૂર્વજો હતા. આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસનારા આપણા પૂર્વજો હતા. હજારો વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિ છે, ધર્મ પૂર્વી સંસ્કૃતિ છે, આપણી ધર્મથી પણ પૂર્વી આદિવાસીઓની સંસ્કૃતિ છે. તમે મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો, તમે સિંધુ ખીણની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો. એ સંસ્કૃતિ અને સભ્યતા એ આપણા આદિવાસીઓની સંસ્કૃતિ હતી, એ આપણા પૂર્વજો હતા. અમે હમણાં જ હનુમાન દાદાના મંદિરે જઈને આવ્યા, ત્યારે તમે રામાયણ ઉઠાવીને પણ વાંચો, રામાયણમાં પણ જે હનુમાન દાદા અને ભીલડી શબરીની જે વાત આવે છે, નિષાદ રાજાની જે વાત આવે છે, એ આપણા આદિવાસી, આપણા પોતાના પૂર્વજો હતા. તમે મહાભારત ઉઠાવીને વાંચશો, એમાં એકલવ્યની જે વાત આવે છે એ આપણા પૂર્વજ હતા. એવી જ રીતે આપણા નાના મોટા રાજા રજવાડા હતા, કબીલા હતા, આદિવાસીઓ સ્વતંત્ર હતા. ધીરે ધીરે આપણા આ આદિવાસીઓ પર બહારના લોકોના આક્રમણ થયા. પોર્ટુગીઝો આવ્યા, ડચ આવ્યા, હુણો આવ્યા, અંગ્રેજો આવ્યા, સ્પેનિશો આવ્યા, મુગલો આવ્યા, આર્યો આવ્યા અને ધીરે ધીરે આપણા કબીલા નષ્ટ થઈ ગયા. બીજા લોકોએ અંદર અંદર લડાવીને આદિવાસીઓને ખતમ કરી નાખ્યા.
ત્યારે સાથીઓ, તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ પણ વાંચી લેજો. જ્યારે મહારાણા પ્રતાપ પર મુગલ અકબરે જ્યારે આક્રમણ કર્યું, અકબરની સેના આખો કિલ્લો ઘેરીને બેઠી હતી, ત્યારે મહારાણા પ્રતાપ સાથે પોતાના ભાઈ પણ નહોતા, ત્યારે પૂંજા ભીલ પોતાની આખી ફૌજ લઈને ગયા, એ આપણા પૂર્વજો હતા. તમે મહારાણા પ્રતાપ પછી તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચો તો દુધા ભીલની આખી જે ફૌજ શિવાજી મહારાજ સાથે હતી એ આપણા પૂર્વજો હતા. એમાં તો કેટલા યુદ્ધો થયા. જ્યારે અંગ્રેજોનું પૂરા વિશ્વ પર રાજ હતું, જ્યારે અંગ્રેજો વિશ્વના 50% દેશો પર રાજ કરતા હતા, ત્યારે બ્રિટિશો સામે સૌપ્રથમ જો ક્રાંતિ થઈ હોય તો એ સંભાલની ક્રાંતિ. 1857 પહેલા પણ જે ક્રાંતિ થયેલી, સંભાલની ક્રાંતિ, એ આપણા આદિવાસીઓ અંગ્રેજો સામે સૌપ્રથમ યુદ્ધ પોકાર્યું હતું. તમે ટાટિયા ભીલ, ખાસિયા નાયક, બિરસા મુંડા, ઝલકારી બાઈ જેવા તમામ ક્રાંતિકારીઓનો ઇતિહાસ વાંચશો તો સૌ પ્રથમ લડનારા અંગ્રેજો સામે આપણા પૂર્વજો હતા. ગુરુ ગોવિંદગીરી, એમનો ઇતિહાસ વાંચો, 17/11/1913 એમણે માનગઢમાં સમસભા રાખી, આદિવાસીઓને સ્વતંત્ર શાસન મળે, આદિવાસીઓ સ્વાયત્ત રાજ મળે અને કેટલાક અંગ્રેજો અને કેટલાક સામંત રાજાઓ ચારો તરફથી ઘેરી લીધો. માનગઢમાં ગોળીકાંડ થયો, 1507 લોકો ત્યાં ગોળીઓથી મરી ગયા, 900 જેટલા લોકો ઘાયલ થયા અને ગુરુ ગોવિંદજી પણ ઘાયલ થયા. એનો ઇતિહાસ આજ દિન સુધી આપણને ઇતિહાસમાં ભણાવવામાં નથી આવ્યો. સાથીઓ, કહેવાનો મતલબ આપણા પૂર્વજો હતા, આ ગૌરવશાળી આપણો ઇતિહાસ છે. દેશ આઝાદ થયો, દેશના આઝાદીમાં આપણા લોકોનું યોગદાન છે, લોહી વહી ગયેલું છે. દેશના વિકાસમાં આપણા લોકોનું યોગદાન છે. દેશના વિકાસમાં જ્યારે વાત આવી, આ વિસ્તારમાં નવા નવા પ્રોજેક્ટો આવ્યા, રોડ રસ્તા ગયા, નહેરો ગઈ, હાઈ ટેન્શન લાઈનો ગયા, મોટા મોટા ડેમો બન્યા, તો દેશના વિકાસમાં પણ આપણા લોકોએ આખા ને આખા ગામડા ખાલી કરીને આપ્યા છે. આખા ને આખા ગામડા આપણા વિસ્થાપિત થઈ ગયા છે. આઝાદીના 78 વર્ષ વીતી ગયા છે. વિકાસની મોટી મોટી વાતો થાય છે, અમૃત મહોત્સવો થાય છે, રથયાત્રાઓ નીકળે છે, પણ આજે પણ આદિવાસીઓની પરિસ્થિતિ, આજે પણ આદિવાસી આ મૂળ માલિક જેને સુપ્રીમ કોર્ટ કહે છે, જેને ઇતિહાસ કહે છે કે આદિવાસી એનો મૂળ માલિક છે. આટલી બધી સંપત્તિ આપણા પર છે. આ વિસ્તારમાં જળ, જંગલ, જમીનો પરના અધિકારો આપણા છે. અનુસૂચિ 5 વિસ્તાર છે, પેસા એક્ટ લાગુ છે.
આટલી મોટી સંપત્તિ, પાણી આપણી પાસે છે, વીજળી આપણી પાસે છે, રેતીની ખાણો આપણી પાસે છે, લિગ્નાઇટની ખાણો આપણી પાસે છે, ખનીજો આપણી પાસે છે, પથ્થર આપણી પાસે છે, જળ, જંગલ, જમીન આપણી પાસે છે. છતાંય આજે આદિવાસીને, મૂળ માલિકને આ સરકારોએ મજદૂર બનાવી દીધો છે. આજે શિક્ષાથી વંચિત છે આપણે, પાણીથી વંચિત છે. આજે પણ આપણા બાળકોને ભણાવવા માટે શિક્ષકોના આંદોલનો કરવા પડે, શાળાઓના આંદોલનો કરવા પડે, પીવાના પાણીના આંદોલનો કરવા પડે, સિંચાઈના આંદોલનો કરવા પડે. ત્યારે ક્યાં સુધી આંદોલનો કરતા રહીશું? ક્યાં સુધી લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, સરકાર મુર્દાબાદ ક્યાં સુધી કરતા રહીશું? એટલા માટે આજે જનજાગૃતિની મિટિંગ કરી છે અને આ મિટિંગો સાથે સરકારોને કહેવા માંગીએ છીએ, જો સરકારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી.